દેશના યુવા નેતા અને યુવાનોની ધડકન એવા રાહુલ ગાંધીજી આજે ગુજરાતમાં મોડાસામાં આવ્યા હતા, Arvalliમાં. એમનો એક જ મુદ્દો હતો કે કોંગ્રેસ ગુજરાતમાં આટલા વર્ષોથી કેમ નથી અને આ જે લોકો છે, આજે ગુજરાતમાં બેરોજગારી, ગરીબી અને લોકો આજે પરેશાન છે, છતાં એન્ટી ઇન્કમ્બન્સી કેમ નથી? અને ગુજરાતના પાયલોટ પ્રોજેક્ટ તરીકે જ્યારે Arvalliને પસંદ કર્યો કે ગામડાનો છેવાડાનો બૂથ પણ મજબૂત થાય અને એ બૂથમાં જે કાર્યકર્તાઓ જે બૂથમાં કામ કરતા હોય એમને પ્રોત્સાહન મળે, એમને સંગઠનમાં પણ પ્રોત્સાહન મળે, જિલ્લા કોંગ્રેસ કમિટી મજબૂત કરવામાં આવે અને આવનારા દિવસોમાં આ સંગઠન થકી ગુજરાતમાં જે બેસેલી સરકાર છે તેમને કઈ રીતે ઉખાડીને ફેંકી શકાય. એ ફક્ત રાહુલ ગાંધીનો ઉદ્દેશ સત્તા પ્રાપ્ત કરવાનો નથી. રાહુલ ગાંધીનો ઉદ્દેશ એ છે કે જે અંતિમ પંક્તિમાં જે બેઠેલો માણસ છે, છેવાડાનો જે બેસેલો માણસ છે, જેનું શોષણ થયું છે, એવા લોકોના હાથમાં સત્તા કઈ રીતે આપી શકાય, એવા લોકોને આગળ કઈ રીતે લાવી શકાય, એવા લોકોની સમસ્યાઓને કઈ રીતે દૂર કરી શકાય. તો આના માટે ફક્ત એક જ મુદ્દો એમને કહ્યો કે આપણું જે બૂથ છે એ બૂથને એટલું મજબૂત બનાવો અને એ બૂથમાં આવનારા જે લોકો હોય એમના શું પ્રશ્નો છે એ પ્રશ્નોની વાચા આપવાનું આપ જો કામ કરશો તો ચોક્કસ આ ગુજરાતનું સત્તાના પરિવર્તનના સુવાસન પર આજનો આ કાર્યક્રમ સફળ લેખાશે.